વાંકાનેર તાલુકાના રાણેકપર ગામ ખાતે ખેતરમાં ભેલાણ બાબતે ખેડૂતો પર માલધારીઓનો જીવલેણ હુમલો, સત્તર ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના રાણેકપર ગામ ખાતે બુધવાર સાંજના સમયે ખેતરમાં ભેલાણ માલ ચરાવવા બાબતે બોલાચાલી બાદ માલધારીઓના ટોળાએ ખેડૂતોના ખેતરમાં આવી લાકડી, પાઇપ, ધારિયા સહિતના જીવલેણ હથિયારો વડે હિચકારો હુમલો કરવામાં આવ્યો હોય, જેમાં મોહસિન મહેબૂબભાઈ માથકિયા, નજીઉલ્લા યાકુબભાઈ બાદી, કડીવાર અહમદભાઈ હબીબભાઈ, જુબેર અહમદભાઈ કડીવાર, અલ્તાફ હુસેનભાઈ માથકિયા, નવાજ અશરફભાઈ માથકિયા સહિતના ખેડૂતોને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ વાંકાનેર બાદ વધુ સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જેના કારણે સમગ્ર પંથકમાં ખેડૂતોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે બુધવાર રાત્રિના અગિયાર વાગ્યે ખેડૂત અલ્તાફભાઈ હુસેનભાઈ માથકિયાએ વાંકાનેર સિટી પોલીસ મથકમાં આરોપી છગન હીરા ગિંગોરા, છગનનો દીકરો ગોપાલભાઈ સિંધાભાઈ ગિંગોરા, છેલાભાઈ સિંધાભાઈ ગિંગોરા, મંગાભાઈ હીરાભાઈ ગિંગોરા, વિષ્ણુભાઈ મોનાભાઈ મુંધવા, વિરમ જેમાભાઈ મુંધવા, ભૂપત ગેલાભાઈ મુંધવા, નારુભાઈ સામંતભાઈ મુંધવા, સંજયભાઈ ભગાભાઈ મુંધવા, મયાભાઈ રૈયાભાઈ ડાભી, ભાવેશભાઈ ગેલાભાઈ મુંધવા, રવિભાઈ ગેલાભાઈ મુંધવા, પ્રવીણભાઈ છેલાભાઈ મુંધવા, વિહાભાઈ પુનાભાઈ મુંધવા, નવઘણભાઈ પુનાભાઈ મુંધવા અને મોનાભાઈ ભુવાનો ભાણેજ સહિત સત્તર ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેના આધારે તમામ આરોપીઓ વિરુદ્ધ વાંકાનેર સિટી પોલીસ દ્વારા ગુનો નોંધી તમામ આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ અલ્તાફ હુસેન માથકિયા, ગામ રાણેકપર. હાલમાં સવારે અમારે ભેરાણ બાબતમાં માલધારી હારે લપ થઈ હતી. પછી એ લોકો એમાં અમે અમારા ધંધે વયા ગયા, બધા વાડીએ વયા ગયા અને એ લોકોનો પછી ફોન આવ્યો કે અમારે સમાધાન નથી કરવું, અમારે માથાકૂટ કરવી છે, તમે ક્યાં છો, અમે અહીંયા આવી. પછી એ લોકો આવ્યા, હથિયારો, ધારિયા, પાઇપ, ધોકા લઈને અમારા ત્રણ ચાર પાંચ છોકરાને માર્યા. એક છોકરાને ધારિયું માર્યું માથામાં, એ ગંભીર છે અત્યારે. એક છોકરાને પાઇપ માર્યો માથામાં, એ પણ ગંભીર છે. એક અમારે અહમદભાઈ કરીને છે, એમણે પાંરું ભાંગી નાખ્યું, એ પણ ગંભીર છે. એ ત્રણને રાજકોટ અત્યારે એડમિટ કરેલા છે અને પછી એ લોકો ભાગી ગયા.